Employability Skills Module 2, Constitutional Values, Citizenship. જ્યાં નૈતિકતા એટલે ખાલી જગ્યા. સાચો જવાબ option A, decide what is right and wrong for a human conduct. માનવ વર્તન માટે શું સાચું અને ખોટું તે નક્કી કરો. ખાલી જગ્યા બંધારણના હેતુ અને સિદ્ધાંતો વિશેનું સંક્ષિપ્ત નિવેદન છે. સાચો જવાબ ઓપ્શન સી, the પ્રિએમ્બલ, પ્રસ્તાવના. અયોગ્ય શબ્દ ઓળખો. સાચો જવાબ ઓપ્શન એ, ગ્રીન પોલ્યુશન, હરિયાળી પ્રદૂષણ. મૂલ્યો જ છે ખાલી જગ્યા. સાચો જવાબ option B, motivates our attitude and action. આપણા વલણ અને કાર્યને પ્રેરિત કરે છે. આમ એમ્પ્લોયબિલિટી સ્કિલ્સના તમામ મોડ્યુલ માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.